ધારાસભ્ય આપણી પાસે કાંઈ ઘટે નહીં એવા છે. ખાલી આપણે ધારાસભ્ય પાસે પહોંચવાની જ વાત હોય. અને હવે આપણે રીતે ગણેશભાઈ એવી રીતે આપણા વચ્ચે કામ કરે છે.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ એટલે કે MB News ગુજરાતમાં. ચાલો મિત્રો, આજે આપણે વાત કરીશું, તમે લોકો ગણેશ ગોંડલવાળા કેસને જાણતા જ હશો. ત્યારે મિત્રો, ગણેશ ગોંડલના કેસમાં વારી ખરતે અને વારંવાર કંઈક ને કંઈક નવું જોવા મળતું હોય છે. ત્યારે મિત્રો, ભાજપ શહેરના રાજકોટના જિલ્લા પ્રમુખ દ્વારા હાલ એક નિવેદન આપવામાં આવ્યું છે કે ગણેશ ગોંડલને હવે હવાર હાથમાં જામીન મળી જાય તેમ છે. ત્યારે મિત્રો, ખરેખર આ ભાજપના નેતાના નિવેદનથી ફરી એકવાર ગણેશ ગોંડલની ચર્ચા અને ગણેશ ગોંડલનો કેસ વિવાદમાં આવ્યો છે. ત્યારે મિત્રો, સૌપ્રથમ આપણે જાણીએ કે ભાજપના પ્રમુખ, જિલ્લા ભાજપના પ્રમુખ રાજકોટના જેઓ અલ્પેશભાઈ ઢોલરિયા ગણેશ ગોંડલના જામીનને લઈ અને નિવેદન આપે છે, તો શું કહી રહ્યા છે તે પણ આપણે એકવાર જોઈએ.
ધારાસભ્ય આપણી પાસે કાંઈ ઘટે નહીં એવા છે. ખાલી આપણે ધારાસભ્ય પાસે પહોંચવાની જ વાત હોય. અને હવે આપણે રીતે ગણેશભાઈ એવી રીતે આપણા વચ્ચે કામ કરે છે. અને હવે ગણેશભાઈ આપણી વચ્ચે, આપણે કેવો છે ખબર, સાંજ હોવા તો ગણેશભાઈની હવે તૈયારી છે, એકાદ દીમાં આપણી વચ્ચે આવે છે, તો આપણે એનો કાર્યક્રમ સરસ મજાનો ગોઠવશું. અને આપણે આજના દિવસે શ્રાવણ મહિનાના પવિત્ર સમયે ભગવાન શિવને પ્રાર્થના કરી કે આપણા તાલુકામાં, આપણા ગામમાં બીજું કાંઈ આવે કે ન આવે, પણ જ્ઞાતિ જાતિના ક્યાંય વાળા નથી અને આપણે બધા એક થઈને રહીએ છીએ. આવી આવી આપણા તાલુકામાં એકતા વધે, આપણા ગામમાં એકતા વધે એવી ભગવાન ભોળાનાથના ચરણોમાં. અત્યારે જયેશભાઈ રાદડિયા આપણી વચ્ચે ઉપસ્થિત છે. આપણે જ્યારે જયેશભાઈ હોય ત્યારે વિઠ્ઠલભાઈને યાદ કરવા પડે કે સમગ્ર ભારતની અંદર, હું દરેક વખતે કહું છું કે સમગ્ર ભારતની અંદર કોઈ એક વ્યક્તિ થકી જાજા સમાજો ઊભા થયા હોય ને, એનું એક જ નામ આવે, વિઠ્ઠલભાઈ રાદડિયા. કે એને પાછું મજાની વાત એ છે કે વિઠ્ઠલભાઈ રાદડિયા ખાલી લેવા પટેલ સમાજ ભવન ઊભા કરવા એમ નહીં, કોઈ પણ નાના સમાજનો વ્યક્તિ આવ્યો હોય ત્યારે એને સમાજ ઊભો કરવા માટે એને પ્રોત્સાહન આપ્યું છે.
તો મિત્રો, વિડીયો જોઈને આ હતા ભાજપ રાજકોટના જિલ્લા પ્રમુખ અલ્પેશભાઈ ઢોલરિયા. તો ખરેખર મિત્રો, અલ્પેશભાઈ ઢોલરિયાના નિવેદનથી ફરી એકવાર ગણેશભાઈ ગોંડલનો કેસ ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે મિત્રો, રાજકારણમાં લગભગ તો કોઈનું સગું હોતું નથી. ત્યારે મિત્રો, અલ્પેશભાઈના આ નિવેદનથી શું ખરેખર ગણેશભાઈના કેસમાં વિઘ્ન આવે છે? અને ખરેખર ગણેશભાઈના કેસમાં વિઘ્ન આવ્યું, કારણ કે જ્યાંથી આ નિવેદન આવ્યું ત્યારથી ફરી એકવાર રાજુ સોલંકીના પત્ની દ્વારા પણ એક અરજી દાખલ કરવામાં આવી છે, જેને જામીન ગણેશ ગોંડલને ન આપો તેવી.
તો ખરેખર મિત્રો, અલ્પેશ ઢોલરિયાએ જાણી જોઈને આ નિવેદન આપ્યું કે પછી એક જનતાને, લોકોને ગુમરાહ કરવાનું કામ છે? તો ખરેખર મિત્રો, આપણે તો આના વિશે કાંઈ નહીં કહેવું, પણ તમને શું લાગે છે? ખરેખર મિત્રો, અલ્પેશ ઢોલરિયાના આ નિવેદનથી ગણેશભાઈ ગોંડલના કેસમાં અથવા તો ગણેશ ગોંડલના જામીનમાં પણ વિઘ્ન આવી શકે છે. તો ખેર મિત્રો, આજના રિપોર્ટમાં એટલું. ફરી મળશું એક નવા અહેવાલ અને નવા રિપોર્ટ સાથે. તો આપણી ચેનલમાં નવા હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જય હિન્દ, વંદે માતરમ.